હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હાવ ડાયરાના રામ રામ. હું આવી ગયો છું મંદિરે ગાત્રાળ ધામ. સપ્તાહ બેઠી છે, આજે શનિવાર છે, 9 તારીખે સપ્તાહ બેઠી છે અને આજે શનિવાર છે, કાલે આખો દિવસ રહેવાનું છે. જોઈ લો મિત્રો, ઉપર જાઉં છું હું હવે મંદિરે ગાત્રાળ ધામ. કાંઈ ટાંકો બનાવી, બે ટાંકા બને છે. જોઈએ કોને કોને કાંઈ જોઈ લો. જો હું મંદિરે આવી ગયો છું. જોઈ લો, સપ્તાહનું આયોજન. જય ગાત્રાળમાં.
આ ઓલો આપણે મેન ઓલો ગેટ નતો પેલા આવકનો કયો ફૂલ ફૂલ ખુલ્યું પેલું ત્યાં તો ઓલું કેવું ઓલું કહેવાય કુંડ, દામા કુંડ ની પાસે.
જાવને દર્શન કરવા છે પછી. જય ગાત્રાળમાં.
મારે ફેરવવું પડશે. ફેરવવું પડશે કુલર.
જોઈ લો, હું સપ્તાહમાં તો આવી નથી શકતો, કાલે આવવાનું છે રવિવારે અમારે. અને આજ ખાલી દર્શન કરવા આવ્યો છું માતાજીના. જોઈ લો, આયોજન બહુ મસ્ત છે. જોઈ લો, મોટા મોટા કુલરો મૂક્યા છે, બેહવાની વ્યવસ્થા છે મસ્ત, આવડો મોટો પંખો છે. જોઈ લો. હવે આપણે ગાત્રાળમાના દર્શન કરી આવીએ, પોથીના દર્શન. અને મિત્રો, અહીંયા દેવી ભાગવત બેઠું છે, દેવી ભાગવત. જો, શ્રીમદ દેવી ભાગવતનો વાહન જ્ઞાન યજ્ઞ ચૈડા પરિવાર દ્વારા આયોજિત, અમરેલી બાજુનો હોય ક્યાંક સપ્તાહ બેહાડી છે ગોધમાં ડુંગરે. જોઈ લો. જો, માતાજીનું ઓલું છે ને, બાપુની સમાધિ ત્યાં સુધીનું છે. જય ગાત્રાળમાં. જય ગાત્રાળમાં. ઓહો, જય ગાત્રાળમાં. અહીંયા ડૂમ બાંધ્યો છે, જોઈ લો મિત્રો ડૂમ. જય, જોઈ લો, ડૂમ બાંધેલું છે. જય ગાત્રાળમાં.
એટલે પાછો હોય હું પછી ઊભી થાઉં, હું હાવણી એને ખીચવા વાળી કરીશ. હવે મારા જે પૂરતી નહીં થવાની. આજે તો હું તમને જવાનું.
જય ગાત્રાળમાં મંદિરે દર્શન કરવા આવી ગયો છું સવારમાં શનિવાર. કાલે આખો દિવસ અહીંયા રહેવું, રવિવારે જોઈ લો મિત્રો, ગાત્રાળ માતાજીના દર્શન કરાવ્યા મેં તમને. અને સપ્તાહ બેઠી છે દેવી ભાગવત, જોઈ લો. આપણે બ્લોગિંગ ઉતારો છો? કરો મિત્રો. તો અહીં સપ્તાહ બેઠી છે ગોધમાં ડુંગર દેવી ભાગવત, અને હું આવી ગયો છું. આજે છે શનિવાર અને ગોધમાં ડુંગરે આજે આવી ગયો છું. સવારમાં વાગ્યા છે 8. જોઈ લો. માતાજીના મેં દર્શન કરાવ્યા ગોધમાં ડુંગર. અહીંયા જો બેઠી છે સપ્તાહ, ડૂમ બનાવ્યો છે બહુ મોટો, એમાં મોટા મોટા કુલર મૂક્યા, મેં તમને બતાવ્યા હમણાં. ગોધમાં ડુંગરેથી તો ગિરનાર અત્યારે નથી દેખાતો વાદળાના હિસાબે. અને ચોમાસામાં તો તમે મિત્ર એકવાર આવો જ અહીંયા ફરવા લાયક બહુ મસ્ત જગ્યા છે, જોઈ લો. આ ડોમ. હાલો, હવે હું નીચે વયો જાઉં છું. બહુ ગરમી છે, આ તડકો બહુ પડે અને અહીંયા હવનનું આયોજન પણ હોય એવું લાગે છે. પાણી પી લો, જોઈ લો. નીચે ઉતરવાની હવે તૈયારી. આ શેણનો ઓટો છે અહીંયા, અને અહીં બાપુની, સીતારામ બાપુની અને મુનિ બાપુની સમાધિઓ છે, જોઈ લો. મંદિર છે એટલે દૂર. અને અહીંયા દર્શન સમાધિ, અને અહીંયા ડૂમ બનાવેલો છે, જોઈ લો, સપ્તાહનો. અને મંદિરની ટોચ દેખાય, અહીંયા સમાધિ છે.
જોઈ લો, ઓલો ટાંકો તો એટલો સેટો છે, સેટેથી તો બહુ જ દેખાય. કેવડો ટાંકો બને છે મિત્રો, જોઈ લો. આ કેવડો ટાંકો હોય છે. આ કેવડો ટાંકો બનવાનો હોય છે આમ તો જો. અને આવડો ગોધમાં ઉપર. કુટીરની બાજુમાં.